તેવા તુષ્કાર્પણ કાર્યક્રમ અંતર્ગત લાભાર્થીઓને તેઓનો કુલ રૂપિયા બાર લાખ તેતાળીસ હજારનો માલ પરત કરવામાં આવ્યો મહેરબાન પોલીસ સાહેબ શ્રી સુરજ શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશ્નર શ્રી ચોન છ તથા જે ડિવિઝન સાહેબ શ્રી નાવની સૂચના અને માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામે તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ સોલંકી નાવની સૂચનાથી

કબજે કરવામાં આવેલ મુદ્દામાલ તેના મૂળ લાભાર્થીઓને પરત કરવામાં આવ્યો હતો સદર કાર્યક્રમમાં કબજે કરેલ વાહનો મોબાઈલ ફોન કાપડના ટાકા વિગેરે મુદ્દામાલ મળે કુલ કિંમત રૂપિયા બાર લાખ તેતાળીસ હજાર થાય છે